છે અને.
પવિત્ર શ્રાવણ માસને પગલે એસટી વિભાગ દ્વારા પણ યાત્રિકોને અગવડતા ન પડે તે માટે સુવિધાઓ વધારવામાં આવી છે. જણાવી દઈએ કે અમદાવાદથી Somnath via Sasan A C seater bus હવે ચાલતા હતી અને ચાલતી હતી, જેને અપગ્રેડ કરી અને નવી વોલ્વો બસ કાર્યરત કરાઈ છે. ગાંધીનગરથી સોમનાથ સુધીની પણ આ નવી વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે. ઉપરાંત વેરાવળ ડેપો દ્વારા પણ સોમનાથ ખાતે એસટી ઇલેક્ટ્રિક બસો ફાળવવામાં આવી છે અને ત્યારે નવી ઇલેક્ટ્રિક બસો રામ મંદિર, ત્રિવેણી સંગમ, ગીતા મંદિર, ભાલકા તીર્થ સહિતના સ્થળોએ નજીવા દરે યાત્રિકોને પહોંચાડવામાં આશીર્વાદ સમાન સાબિત થશે.
મારું નામ Dilip Sambala, S T depot manager Veraval તરીકે ફરજ બજાવું છું.
શામળા સાહેબ, શું કહેશો, શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે, યાત્રિકો વધી રહ્યા છે, એના માટે એસટી વિભાગ દ્વારા સ્પેશિયલ બસો ચાલુ કરવામાં આવી છે, આખી વાત.
હાલ હાલમાં શુક્રવારથી પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે. એને ધ્યાને લઈ અને યાત્રિકો માટે વધારે સુવિધા ઊભી થાય અને ગુજરાત એસટી વિભાગ દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં અમદાવાદથી સોમનાથ વાયા સાસણ થઈને જે A C seater two by two bus ચાલતી હતી તેને અપગ્રેડ કરી અને નવીન two by two Volvo bus કાર્યરત કરવામાં આવી છે, જેનો પણ યાત્રિકો લાભ લે છે. તેમજ ગાંધીનગરથી સાંજે સાત વાગે ઉપડી અને સોમનાથ સવારે આવતી Volvo two by two service નવી ચાલુ કરેલ છે. તેમજ વધારેમાં અત્યારે હાલમાં વેરાવળ ડેપોથી જ સંચાલિત થાય છે એસી ઇલેક્ટ્રિકલ બસો, જેને સોમનાથ તીર્થ દર્શન માટે સર્ક્યુલર રૂટની અંદર ફાળવવામાં આવેલ છે, જેમાં સોમનાથથી ઉપડી રામ મંદિર, ગીતા મંદિર, ત્રિવેણી સંગમ, બાણગંગાથી ભાલકા તીર્થધામની નજીવા ભાડાની અંદર યાત્રિકોને આ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે અને જેનો યાત્રિકો દ્વારા પણ મહત્તમ લાભ લેવામાં આવે છે. યાત્રિકોને અત્યારે નવીન એસી ઇલેક્ટ્રિકલ બસ જે નજીવા ભાડામાં સર્ક્યુલર રૂટમાં તમામ જે સોમનાથના પૌરાણિક યાત્રા તીર્થધામો છે તેમાં એક જ બસની અંદર મુસાફરી કરીને તમામ જગ્યાએ દર્શનાર્થે જઈ શકે છે.